એકસો ત્રીસ રૂપિયાની અંદર તમને અહીંયા ફિક્સ પ્લેટ તમને મળી જવાની છે દાલ બાટીની અંદર. એ પણ હું તમને બતાવી દઉં, જેની અંદર બે ફ્રાય બાટી છે, મસાલા બાટી કહેવામાં આવે છે, એ મળશે. અને
સર્વિસ પણ સારી છે અને ટેસ્ટ પણ સારો છે.
સિટીના વાતાવરણથી દૂર હાઈવે ઉપર લોકેશન પણ બહુ સારું છે, છોકરાઓને રમવા માટેની ફેસિલિટી છે અને દાલ બાટી ટિપિકલ ટેસ્ટ પણ મળે છે.
ઘણા ટાઈમથી રેગ્યુલર આવું છું અને હું ચીખોદરાથી જ આવું છું. આજુબાજુમાં સારસા, ઓડ બધાય ગામમાંથી આવે છે.
હા, બધા ગામમાંથી અહીંયા જ આવે ખાવા,
સિટી, હા, સિટીથી થોડુંક દૂર અને ખુલ્લા વાતાવરણમાં બહુ સારું છે.
બહુ
અહીંનો ટેસ્ટ બહુ જ સરસ છે અને એમાં બી દાલબાટી બહુ જ સરસ છે અને ખાટલા પર બેસીને જમવાની બહુ જ મજા આવે છે.
મજા આવે છે.
બાળકો માટે ગાર્ડન બી સરસ છે અને બાળકોને જમવા માટે ફાસ્ટ ફૂડ બહુ સરસ છે અહીંયા.
એક્સ્ટ્રા હોય, સરસ ફૂડ છે, ફરી આવવાનું મન થાય એવું.
સેલિબ્રેશન માટે, એનિવર્સરી સેલિબ્રેશન માટે, બંને માટે અહીંયા આવે છે.
બંને માટે અહીંયા જ આવીએ છીએ.
આવે.
કે દાળનો વઘાર જે આપણે કરીએ છીએ ને એ ઘીમાં કરીએ છીએ.
ઘીમાં. કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમાલ આજે આણંદ વિદ્યાનગરની મોજ કરાવવા માટે આવ્યો છું. પણ સાથે સાથે એ પણ કહી દઉં કે હાઈવે નંબર આઠ ઉપર, એટલે કે ભાઈ ખબર જ છે કે જ્યારે આપણે હાઈવે પર મુસાફરી કરતા હોઈએ છીએ તો ફૂડના તો ઘણા બધા ઓપ્શન મળી જાય છે, પણ હા, આપણે હર હંમેશ કન્ફ્યુઝ થતા હોઈએ છીએ કે ભાઈ કઈ જગ્યાએ ખાવું જોઈએ. તો આજે હું તમને લઈને આવ્યો છું ગિરિરાજ દાલબાટી અને ફાસ્ટ ફૂડની અંદર, જે ભાઈ દાલબાટી તો બહુ જ ફેમસ છે, કારણ કે ખબર જ છે કે આણંદની અંદર દાલબાટીના ઓપ્શન ખૂબ જ એટલે ખૂબ જ ઓછા છે. આણંદથી આણંદથી માત્ર દોઢ કિલોમીટરના અંદર આ જગ્યા આવેલી છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો ગોપાલ પાટિયાથી એક્ઝેક્ટ બાજુમાં, ગોપાલ પાટિયાથી એક્ઝેક્ટ બાજુમાં મોગર મોગર ગામની અંદર ગિરિરાજ કાઠિયાવાડી જે રેસ્ટોરન્ટ છે એની એક્ઝેક્ટ સામેની બાજુ આ જગ્યા આવેલી છે. તો બહુ વાર નહીં કરીએ, અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા છે, સાડા પાંચ થયા છે. થોડીક જ વારની અંદર હોટલ ફૂલ થઈ જવાની છે, એટલે આપણે થોડા વહેલા આવ્યા છે જેથી કરીને આપણે દરેક વસ્તુ કવર કરી શકીએ. હવે ફૂડની વાત કરીએ તો હેપીબેન કહી દેશો એકવાર.
અહીં આગળ તમને દાલ બાટી તો મળવાની છે, બાકી આપણે હાઈવે ઉપર બાળકોને લઈને પણ ટ્રાવેલ કરતા હોઈએ તો તમને ફાસ્ટ ફૂડ પણ મળી રહેવાનું છે. એની અંદર પણ બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, પીઝા છે, દરેક વસ્તુ છે અને દાલ બાટી તો ઓથેન્ટિક ટેસ્ટ આપી જ રહ્યા છે.
હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું ને મોજ કરીશું. આવી જાઓ.
ધીમે ધીમે જો આ શું થઈ રહ્યું, મનમાં ચાલે શું સમજું ના કશું, હવે છે તો કેમ છે, મારે કોઈને કહેવું ન.
આપણે એમના શેઠ સાથે વાત કરીએ. કેમ છો તેજસભાઈ, મજામાં ને?
બસ બસ બધા મજા મજા
હવે અહીંયા આપણા જે સ્પેશિયાલિટી છે એની વાત કરીએ, આમ તો ગિરિરાજ તો નામ મોટું જ છે, ઘણી બધા સિટીની અંદર આપણને એનો ટેસ્ટ ચાખવા મળે છે તમારી ફ્રેન્ચાઇઝીનો તમારો, પણ અહીંયા શું આપણને અહીં મળવાનું છે?
છે. આમાં એકચ્યુઅલી એવું હતું કે જે સામે જે ગિરિરાજ છે, કાઠિયાવાડી પંજાબી અમારું ઓલરેડી ફેમસ જ છે, પણ ઘણી બધી વાર લોકોની રિક્વાયરમેન્ટ આવતી હતી કે કાઠિયાવાડી પંજાબી સિવાય કંઈક નવું જોઈએ.
હા
એટલે જમવાની અંદર જોવા જઈએ તો મારી ફેવરેટ દાલ બાટી છે.
હા,
એટલે મેં વિચાર્યું કે દાલ બાટી કક્ષાએ આપણે જો ગાર્ડન રેસ્ટોરન્ટ જોવા જઈએ તો આણંદની અંદર ફેમિલી સાથે જમી શકાય ને એવી કોઈ જગ્યા નથી.
બરાબર.
પ્લસ આપણો ટેસ્ટ એક એવો છે કે આપણે લોકોને ટેસ્ટ આપવો છે. રાજસ્થાનમાં જઈને જે રાજસ્થાની ટેસ્ટ ના મળે ને એ ટેસ્ટ આપણે આપવા તૈયાર છીએ અત્યારે.
ઓહો, જોરદાર જોરદાર.
અને આપણે લોકોને અત્યારે એટલી ચેલેન્જ આલી છે કે આપણી જોડે ખાવાનું ટેસ્ટ ના ભાવે, આપણે એક રૂપિયો લીધા વગર આપણે એમનું જમાડવાના. ખાલી આપણને એક વાત એ કહેવા જોઈએ કે આપણને નથી ભાઈ એમ.
ઓહો, જોરદાર. નથી ભાઈ, નથી ભાઈ.
બીજી વસ્તુ કે દાલ બાટી હવે છોકરાઓ માટે થોડીક ઓકવર્ડ લાગતી હતી, એટલે આપણે જોડે જોડે ફાસ્ટ ફૂડ પણ કર્યું છે. ફાસ્ટ ફૂડની અંદર આપણે અત્યારે જોઈએ છીએ મોસ્ટ ઓફ કે અત્યારની જનરેશનમાં pizza, burger, sandwich, garlic bread છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, આ બધાનો ક્રેઝ અત્યારે વધી રહ્યો છે. એટલે એ પણ આપણે શરૂઆત કરી દીધી છે. એ સિવાય ગુજરાતી નાસ્તાની અંદર આપણે જોવા જઈએ તો આલુ પરોઠા છે, થેપલા છે, છોલે ભટુરે, પાઉંભાજી છે, અલગ અલગ પ્રકારના પટ્ટી સમોસા છે, સ્પ્રિંગ રોલ છે, એ પણ છે.
ઓહો
બપોરે ફ્રેશ કરવા માટે આપણે ચા, કોફી, બોર્નવિટા, દૂધ આની પણ વ્યવસ્થા છે.
ઓહો,
તમામ વસ્તુ આણંદની અંદર ભરપૂર. જો ફેમિલી સાથે કોઈ પણ પ્રકારનો ટેસ્ટ લેવો હોય અને એકદમ સાદા ભોજન અને પ્લસ અત્યારની જનરેશન મુજબનું ભોજન લેવું હોય તો આ એ આપણા આ જગ્યા પર મળી રહે.
તો આ જગ્યાએ આવવું જ પડે. આપણે એમ્બિયન્સની વાત કરવામાં આવે ને તો સાહેબ એસી વાળું એમ્બિયન્સ નહીં, પણ કુદરતના ખોળે બેસાડી અને જોરદાર મોજ કરાવે છે ફૂડની. તમે જોઈ રહ્યા છો કે એકદમ દેશી સ્ટાઇલની અંદર, દેશી ઢબડી અંદર આપણને ખાટલા ઉપર બેસાડીને ફૂડ ખવડાવે છે. અને સાથે સાથે જો તમને ખાટલા ઉપર ના ફાવે તો અહીંયા તમે તમે ફાસ્ટ ફૂડની મોજ માણી શકો છો. અને ખાધા પછી ભાઈ ઠંડા પીણા જો પીવા હોય અહીંયા બેઠા બેઠા તો એની પણ આપણને એ સુવિધા મળી જવાની છે. અને બીજું ખાસ કે એવું કહેવાય કે અત્યારે આપણે સિટીના માહોલથી ખરેખર બહુ ત્રાસી ગયા, કંટાળી ગયા હોય છે, તો કલાક અડધો કલાક આવી અને અહીંયા ફૂડની સાથે સાથે અહીંયા વાતાવરણની પણ તમે મોજ માણી શકો છો. અને બાળકો માટે સ્પેશિયલ પ્લેઇંગ એરિયા પણ અહીં પાછળ રાખવામાં આવ્યો છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરવામાં આવે તો હાઈવે નંબર ફોર્ટી એટ, એટલે કે ભાઈ આણંદ જે છે એથી માત્ર ને માત્ર દોઢ કિલોમીટરના અંતરે, ચીખોદરા ચોકડીથી માત્ર દોઢ કિલોમીટરના અંતરે ગિરિરાજ કાઠિયાવાડી તો તમે જોઈ જ હશે. એક્ઝેક્ટ એની સામે ગિરિરાજ દાલબાટી એન્ડ ફાસ્ટફૂડની અંદર આજે હું તમને લઈને આવ્યો છું. અને હા, એ પણ કહી દઉં કે પબ્લિક એના ટોળે ટોળા અહીંયા તમને જોવા મળશે. વેટિંગમાં પણ ઊભું રહેવું પડશે, કારણ કે એના દાળની એક સ્પેશિયાલિટી કંઈક અલગ છે અને સાથે સાથે એનો તડકો એ તો કંઈ મોજ કરાવે છે. અત્યારે આપણે અંદર આવી રહ્યા છે, અંદરમાં પણ તમને જોરદાર અહીંયા એમ્બિયન્સ મળી જાય છે. અહીંયા પંખા નીચે તમે આરામથી બેસી શકો છો. અને જો ભાઈ મોટા મોટા ફેમિલી હોય તો ગ્રુપ બુકિંગ કરાવીને જ આવજો, કારણ કે ઘણીવાર એ વેટિંગ લાગતું હોય છે, કારણ કે અહીંનો સ્વાદ લોકોના જીભમાં વસી ગયેલો છે એવું પણ કહેવામાં આવે છે. અત્યારે આપણે આવી ગયા છે ફાસ્ટ ફૂડ ઝોન, જે એમનો અલગ બનાવેલો છે કેબિન, એની અંદર આવ્યા છે કિચનની અંદર. અને અહીંયા દરેક વસ્તુ ફાસ્ટ ફૂડની બનાવવામાં આવે છે. તમને એવું લાગતું હશે કે પ્રેમ ખાલી ખાલી કેમ લાગે છે? ભાઈ ખાલી ખાલી નથી લાગતું, દરેક વસ્તુ સાફ સફાઈનું ધ્યાન રાખીને બનાવવામાં આવે છે. અત્યારે આપણે બની રહ્યા છે, શું બની રહ્યું છે સાહેબ?
પીઝા બની રહ્યા છે,
પીઝા બની રહ્યા છે. પીઝા અને બીજું?
પીઝા, બર્ગર, ગાર્લિક બ્રેડ, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ પણ અહીંયા બને છે, સેન્ડવિચ પણ અહીંયા બને છે, કોલ્ડ ડ્રિંક્સ ડિપાર્ટમેન્ટ પણ આ બાજુ જ છે.
ઓહો.
એ બધી જ વસ્તુ આ બાજુ બની રહી છે.
અને દરેક વસ્તુ તમે અહીંથી જોઈ જ રહ્યા છો કે દરેક વસ્તુ અમૂલના ચીઝનો ઉપયોગ કરી અને બનાવવામાં આવે છે અને બટરનો પણ એમાં જ ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. સાથે સાથે બ્રેડની અંદર પણ બ્રાન્ડેડ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે, જે બેકલેન્ડની અંદરથી લાવવામાં આવે છે. એટલે એ પણ તમે જોઈ રહ્યા છો. તો અત્યારે આપણે શું બની રહ્યું છે?
અત્યારે આપણે આ દાળ બની રહી છે. આપણા દાળની વિશેષતા એ છે કે દાળનો વઘાર જે આપણે કરીએ છીએ ને એ ઘીમાં કરીએ, એટલે એનાથી શું છે, પ્લસ ઘીના લીધે ટેસ્ટ પણ એનો સારો આવશે.
ઓહો, કરીએ છીએ. ઓહો ઓહો,
ના તીખું ના મીડિયમ, દરેક માણસને આપણે ધ્યાનમાં રાખીને એનો આ દાળ બનાવીએ છીએ આપણે.
મીડિયમ ટેસ્ટ લાગે. બરાબર બરાબર. અત્યારે તમે મિત્રો જોઈ રહ્યા છો કે દાળનો વઘાર થઈ રહ્યો છે જોરદાર, બરાબર ને?
હા,
અને બાટી વિશે આપણે કહેશું, બાટી પણ આપણે તૈયાર થઈ રહી છે અત્યારે.
બાટીનો એક આ નવી ટેકનોલોજીનો ભઠ્ઠો છે કે જેની અંદર આપણે એક સાથે બસો બાટી શેકાઈને તૈયાર થાય છે.
એક સાથે બસો બાટી.
એક સાથે બસો બાટી.
ઓહો
મારી જોડે દોઢસો માણસનું સિટિંગ છે, દોઢસો એ દોઢસો એક સાથે આવી જાય તો પણ આપણને કોઈ સર્વિસની અંદર તકલીફ ના પડે એટલી વ્યવસ્થા છે આપણી જોડે.
ઓહો, જોરદાર જોરદાર. અને પછી જોઈ રહ્યા છો કે જોરદાર તૈયારી કરવામાં આવે છે. પછી ફ્રાય બાટી પણ આપણે રાખીએ છીએ એવું છે?
હા, એ સિવાય આ અહીંયા ફ્રાય બાટી છે. ફ્રાય બાટીની પ્રેમલભાઈ સિસ્ટમ એવી છે કે આ બાટીની અંદર આપણે મસાલા બાટી તરીકે પણ ઓળખાય છે, પણ આ બાટી આપણે અલગ રીતે બનાવીએ છીએ, જેની અંદર અજમો, હળદર એ બધું પણ નાખેલું છે.
ઓકે,
એ પછી એને બાફીને ત્યાર પછી એને ડ્રાય કર્યા બાદ આપણે એને ફ્રાય કરી રહ્યા છીએ.
હા, ફ્રાય કરીએ છીએ,
એટલે એ ખાવામાં બહુ ટેસ્ટી, પ્લસ એ ખાધા પછી આપણા પેટની અંદર પણ એ કોઈ નડતરરૂપ થતી નથી, કેમ કે એની અંદર અજમાનું એનું પ્રમાણ વધારે પડતું આવે છે.
નડતા રૂપ નથી. ઘણું. ઓહો,
એટલે એ એક રીતે જોવા જઈએ તંદુરસ્તીની રીતે પણ આ બેસ્ટ છે.
બેસ્ટ છે, બેસ્ટ છે. જોર તો જોરદાર આપણને ગામડાનો ટેસડો પડી જવાનો છે આણંદની અંદર જ ભાઈ. હવે એટલે કે હવે દૂર જવાની જરૂર નથી. અને આણંદના શહેરી જે વાતાવરણની અંદરથી પણ જોરદાર લોકેશન તમારા માટે લઈને આવ્યો છું. માત્ર દોઢ કિલોમીટરના અંતરે જ આ જગ્યા આવેલી છે આણંદથી. એક્ઝેક્ટ ફરી એકવાર લોકેશન કહી દઉં ફૂડ ટેસ્ટ કરે પહેલાં, કારણ કે તમને ખબર જ છે કે પછી મળતું નથી ને તો કોમેન્ટ કર કર કરો છો. આજે હું તમને લઈને આવ્યો છું હાઈવે નંબર આઠ ઉપર મોગર ગામની અંદર ગિરિરાજ કાઠિયાવાડી જે છે એની એક્ઝેક્ટ સામેની બાજુ જ આ જગ્યા આવેલી છે, ગોપાલ પાટિયાની એક્ઝેક્ટ બાજુમાં. એટલે હવે શરૂઆત કરીએ. એકસો ત્રીસ રૂપિયાની અંદર તમને અહીંયા ફિક્સ પ્લેટ તમને મળી જવાની છે દાલ બાટીની અંદર, એ પણ હું તમને બતાવી દઉં. જેની અંદર બે ફ્રાય બાટી છે, મસાલા બાટી કહેવામાં આવે છે એ મળશે, અને બે આપણે જે રેગ્યુલર બાટી આવે છે એ મળશે. પછી અહીંયા તમને બીજા પાપડ મળી જવાના છે, સાતરેલી ડુંગળી મળી જવાની છે, પછી મરચાં મળી જવાના છે. એમની મેન લસણની ચટણી તો જોઈએ જોઈએ ને જોઈએ જ. અને ખાસ કરીને એમની વાત કરીએ તો એમની જે દાળ હોય છે સાહેબ, એની ઘીના વઘારથી દાળ બનાવવામાં આવે છે અને બાટીની અંદર પણ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે મોવણની અંદર. એટલે મોજ પડી જવાની છે, કંઈક નવો ટેસ્ટ આપણને ટ્રાય કરવા મળવાનો છે.
ફાસ્ટ ફૂડની અંદર પણ આપણી પાસે અત્યારે તમે જોઈ રહ્યા છો પીઝા છે. પાંચ પ્રકારના પીઝા અત્યારે મૂક્યા છે, જેમાં અમેરિકન છે, મેક્સિકન છે, ઇટાલિયન છે, માર્ગેરિટા છે અને પનીર તંદૂરી પીઝા છે એમના, જે દરેક પીઝા આપણને મળવાના છે ફક્ત નાઇન્ટી નાઇન રૂપીઝની અંદર. અને એના ઉપરાંત આપણી પાસે અહીંયા અત્યારે સેન્ડવિચ પણ આવી ગઈ છે ગરમા ગરમ બનીને. થેપલા પણ છે, જો તમારે હળવો નાસ્તો જેવું કરવું હોય તો. બાકી આલુ પરોઠા પણ એમને આપણને આપી દીધા છે. તો હવે આપણે બહુ રાહ નહીં જોઈએ અને શરૂઆત કરીશું. બાકી તમે હાઈવેથી જતા તો તમે ફાસ્ટફૂડ પણ ખાઈ શકો છો, હળવો નાસ્તો પણ કરી શકો છો અને બાકી ભોજન કરવા માટે આપણી પાસે દાલ બાટી તો છે છે ને છે જ.
તો હવે શરૂઆત કરીએ હેપી બેન, જોરદાર, બરાબર ને?
હા હા
એકદમ નરમ અને જે આપણે ઘરે જે રીતે બનાવીએ છીએ, ઘણીવાર દાલ બાટી આપણે એવી માર્કેટની અંદર એવી પણ ખાધી હશે કે ભાઈ મારો વાગી જાય એટલી કડક હોય છે, પણ એ વસ્તુ તમને એ જોવા નહીં મળે. બીજી કે જે એમની મસાલા, હા, અને બીજી કે એમની જે મસાલા દાલ બાટી છે એ પણ આપણે ટ્રાય કરીએ, એ પણ આપણે મિક્સ જ કરીએ, એટલે એનો સ્વાદ પણ હું તમને જણાવી શકું.
હા, કારણ કે ઘી નાખે છે ને અંદર.
ખાસ કરીને આ તમે એમનેમ ખાશો તો બી મજા આવી જશે, બરાબર?
આ દાળની અંદર આપણે જોઈ રહ્યા છે, આપણે તો મેકિંગ પણ જોયું જ છે, પણ એના ઉપરાંત પણ આપણે જોઈએ ને તો અંદર દરેક મસાલા તમને ક્લિયરલી દેખાઈ રહ્યા છે, દાળ દેખાઈ રહી છે, અલગ અલગ પ્રકારની દાળ યુઝ કરીને એમની દાળ બનાવે છે સ્પેશિયલ દાળ બાટી માટેની.
મેકિંગ પણ આપણે જો તમે જ્યારે પણ આવશો ત્યારે આ દાળ તમને ટ્રાય કરવા મળશે. મોસ્ટલી અત્યારે દાલ બાટી જોડે આપણે જે પાતળી દાળ આવે છે એવી દાળ વધારે તમે ખાધી હશે દાલ બાટી જોડે, પણ અહીંયા ભાઈ આ જ રેસીપીને આ જ રીતે ખવડાવવામાં આવે છે પ્રેમથી લોકોને.
હા
હવે આપણે ટ્રાય કરીએ ને હેપી બેન,
હા, અને એવી જ રીતે આપણે આલુ પરોઠાની વાત કરીએ તો અંદર તમે મસાલો જોઈ રહ્યા છો, જોરદાર મસાલાથી ભરપૂર બનાવવામાં આપ્યા છે ગરમા ગરમ, તો એ પણ આપણે ટેસ્ટ કરીશું.
આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે
સ્વાદમાં તો બેસ્ટ છે જ, ખાઈએ એના પરથી ખબર પડે કે ક્વોલિટી પણ જોરદાર છે.
ખબર પડી ક્વોલિટી વસ્તુ છે. બીજું કે અહીંયા વાત કરીએ તો તમને જો તીખું સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો, મરચાં પણ અમે તમને અહીં મળી જાય છે અને ડુંગળી પણ મળી જાય છે. એટલે એકસો ત્રીસ રૂપિયાની ડીશની અંદર તમારે કશું ખૂટવાનું નથી મને એવું લાગે છે, બરાબર ને?
હા,
ઓલ ઓવર ટેસ્ટની વાત કરીએ તો બહુ મજા આવી જાય ખરેખર. અચૂકથી વિઝિટ કરજો. નંબર પણ હું તમને આપી દઉં છું. અને બીજું કે તમારે કોઈ કોર્પોરેટ પાર્ટી હોય, ઇવેન્ટ હોય કે બર્થડે પાર્ટી કરવી હોય તો તમે આ જગ્યા ઉપર કેક કટિંગ ને બધું કરી શકો છો.
કરી શકો છો.
એના માટે બી બહુ જોરદાર જગ્યા પણ આપણને અહીં આપવામાં આવશે. બીજું કે એમના પીઝા છે એ ખાસ કરીને આપણે ટ્રાય કરીએ.
અને મારી પાસે એમની સેન્ડવિચ છે અંદર, વેજીટેબલ સેન્ડવિચ, જોરદાર વેજીટેબલ્સ મૂકીને ચીઝથી ગાર્નિશ કરીને આપી દીધી છે.
પીઝા શોપ કરતાં પણ પીઝાની મોજ માણવી હોય ને અહીંયા તો વધારે મજા આવી જાય, કારણ કે અહીંયા ચીઝ અમૂલનું યુઝ કરવામાં આવે છે, જેથી કરીને તમે દરેક બાઇટની અંદર કંઈક સ્વાદ અલગ લાગશે તમને, એટલે એ પ્રમાણે મજા આવી જશે, બરાબર ને?
હા હા, ઇવન અત્યારે તમારે આગળ જૈન સ્વામિનારાયણ જોઈએ તો પણ તમને મળી રહેવાનું છે દરેક વસ્તુની અંદર, તો એ પણ તમારી માટે બેનિફિટ છે. તમે હાઈવે પર ટ્રાવેલ કરતા હોય, ગમે તે જગ્યાએ ખાતા પહેલાં આપણે દસ વાર વિચારતા હોઈએ છીએ, તો અહીંયા આગળ જે તમે પાસ થતા હોય તો તમારી માટે એક બેસ્ટ ઓપ્શન બની રહે છે અહીંયા.
હવે મને એવું નથી લાગતું કે કંઈ બાકી રહ્યું હોય, અને જો બાકી રહ્યું હોય તો તમારે ખરેખર આ જગ્યા ઉપર આવી અને વિઝિટ કરી અને ટ્રાય કરી અને કોમેન્ટ કરવાની જરૂર મને એવું લાગી રહ્યું છે કરવી જોઈએ.
હમ.
મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.